તો સરને કહેશું ફુલાથી સન્માન કરશે. એલડી પરમાર સાહેબ, મિત્રો, તાળી ચાલુ રાખો અને અમને સર્ટિફિકેટ સન્માન કરશે મિત્રો. જોરદાર તાળી સાથે મિત્રો, જબરજસ્ત. બીજા એવા લીડર છે ગોલ્ડ સ્ટાર SK Prajapati, Balva, Patan. Commander stage, જબરદસ્ત તાળી સાથે SK Prajapati sir. તો એસ એસ જગાણી સર મિત્રો એમને ફુલાથી સન્માન કરશે અને અમારા ત્રિકમભાઈ પ્રજાપતિ એમને સર્ટિફિકેટ સન્માન કરશે. તો જોરદાર તાળી ચાલુ રાખીએ. SK Prajapati sir, commander stage. બીજા એવા લીડર છે, જબરદસ્ત તાળી સાથે ભમરાજી ઠાકોર, લાખણી. જોરદાર તાળી સાથે ભમરાજી ઠાકોર. તો જગાણી સરને કહેશું એમને ફુલાથી સન્માન કરશે અને મારા ત્રિકમભાઈ એમને સર્ટિફિકેટ સન્માન કરશે. જોરદાર તાળી સાથે મિત્રો, જબરદસ્ત તાળી ચાલુ રાખે. બીજા એવા મિત્રો જાણીતા માનીતા લીડર મેરુસિંહ ચૌહાણ, મહેસાણાથી મિત્રો, જબરદસ્ત તાળી સાથે welcome કરીશું એવા સવાજી જગાણી સર એમને ફુલાથી સન્માન કરશે અને મારા ત્રિકમભાઈ એમને સર્ટિફિકેટ સન્માન કરશે. જબરદસ્ત તાળી ત્યારે મિત્રો, મેરુસિંહ ચૌહાણ માટે જોરદાર તાળી ચાલુ રાખીએ. સર કહેશું એમને સર્ટિફિકેટ સન્માન કરશે. બીજા એવા ફોટોગ્રાફર જેને સાઉન્ડ બધું મેનેજ કરી રહ્યા એવા એસપી ઠાકોર સાહેબ મિત્રો, આજે આપણા ફર્સ્ટ ગ્રેડના જોરદાર તાળી સાથે સગાણી કહીશું કે એમને ફુલાથી સન્માન કરશે એસ એસ જગાણી સર અને ત્રિકમભાઈ પ્રજાપતિ એમ કહેશું કે એમને મિત્રો સર્ટિફિકેટ સન્માન કરશે. મિત્રો, ઓલ ટીમ માટે જોરદાર તાળી દિયા. જે ગોલ્ડ સ્ટાર છે, ભવિષ્યના ડાયમંડ છે અને ભવિષ્યના કરોડપતિ છે. મિત્રો, દરેક વ્યક્તિ આગળ આવી જશે. હા, એક આપણો ફોટો સેશન કરી દઈશું. મિત્રો, જોરદાર તાળી દરેક વ્યક્તિ માટે મિત્રો. ઓકે, દરેક વ્યક્તિ આ હાજર રહેશે ગોલ્ડ સ્ટાર સ્ટેજ ઉપર. એવું તો બધા એક સાથે ભેગા કરીને ભાઈને મુકેશભાઈને આપી દો, પછી લઈ લેજો. હવે આપણે એવા પ્લેટિનિયમ ડાયરેક્ટર કે જેમને આપણે સર્ટિફિકેટ સન્માન કરવાનું છે, તો દરેક વ્યક્તિ બે બે હાર લઈ લેશે અને આપણે બંને પ્લેટિનિયમ ડાયરેક્ટર છે એમને આપણે સર્ટિફિકેટ સન્માન કરીશું. તો ગોલ્ડ સ્ટાર જબરજસ્ત તાળી સાથે welcome કરીશું તું રાત થરાદથી પધારેલા એવા પ્લેટિનિયમ ડાયરેક્ટર ત્રિકમભાઈ પ્રજાપતિ, કમાન્ડર સ્ટેજ. એમણે કહીશું જબરજસ્ત તાળી સાથે SP Thakor sir, Merursinh Chauhan sir એમને ફૂલ આપી સન્માન કરશે મિત્રો. જોરદાર તાળી દિયા ત્રિકમભાઈ પ્રજાપતિ, પ્લેટિનિયમ ડાયરેક્ટર. અને આપણા કહેવાની કંપની અંદર એવા જોશવાળા લીડર હોય ને તો ત્રિકમભાઈ પ્રજાપતિ, જોરદાર તાળી દે મિત્રો. અને એમને આપણે અહીંયા સર્ટિફિકેટ મિત્રો સન્માન કરીશું મિત્રો. જબરજસ્ત તાળી મિત્રો ચાલુ રાખે, જોરદાર મિત્રો તાળી ચાલુ રાખે એસપી સાહેબ. ઓકે, બીજા એવા લીડર જેમણે ફર્સ્ટ પ્લેટિનિયમ પૂરું કર્યું આ પાટણથી એસ એસ જગાણી સર, welcome કરીશું. એલડી પરમાર સર અને એસ કે પ્રજાપતિ પર એમને ફુલાથી સન્માન કરશે મિત્રો. એસ કે પ્રજાપતિ સર અને એલડી પરમાર સર એમને ફુલાથી સન્માન કરશે અને ઓલ ટીમ મિત્રો એમને આપણે સર્ટિફિકેટ સન્માન કરીશું મિત્રો. એસ એસ જગાણી સર મિત્રો, એસ કે સર મને જોરદાર તાળી દિયા, ફર્સ્ટ પ્લેટિનિયમ ડાયરેક્ટર મિત્રો.
ઓકે મિત્રો, આ આપણા હતા કહેવાનું પ્લેટિનમ ડાયરેક્ટર અને મિત્રો ગોલ્ડ ડાયરેક્ટર. તો એમને આપણે વધારે સમય નથી, પણ દરેક લીડરને એક કહેશું રિક્વેસ્ટ કેમ કે આપણે એ હજી 3 ઓફરો બાકી છે, સમય ઓછો છે. એક એક મિનિટ મિત્રો, શા માટે જોઈનિંગ કરી સારો મેચ છે, મતલબ કહેવાનું ફરીથી કહું છું કે એક કહેવાની મિનિટ થાય એવું અડધી મિનિટમાં પૂરું કરે તો દરેક વ્યક્તિને આપણે અડધીથી એક એક મિનિટ આપીશું. તો 1 બાય 1 SP Thakor sir.
નમસ્કાર સર. સૌ પ્રથમ તો સર માટે જોરદાર તાળી થઈ જાય. એસપી ઠાકોર, બાજુ ગુલવાસના ગામથી આવું છું મિત્રો. હું પણ તમારી જેમ બિઝનેસ જોઈ અને બિઝનેસ સારો લાગ્યો અને શરૂઆત કરી તો આજે ટોટલ ઇન્કમ લગભગ લમસમ 65,000 આજુબાજુ ઇન્કમ છે મારી. મિત્રો, બિઝનેસ ચાલુ એટલા માટે કર્યો કે આની જે પહેલાં તો સાહેબે વાત કરી 5P, મતલબ પ્લાન મને બહુ જોરદાર લાગ્યો, પ્રોડક્ટ સસ્તી, સારી, રિઝલ્ટવાળી, 400 પ્રોડક્ટ માર્કેટ રેટના ભાવની. બહુ મોટી વાત છે ડાયરેક્ટ સેલિંગની અંદર, કેમ કે અમે ઘાટ ઘાટના પાણી પીને આવેલા છીએ નેટવર્કમાં. આવી પ્રોડક્ટ, આવો પ્લાન, પીઆઉટ અત્યાર સુધી મેં માર્કેટમાં જોયું નથી મિત્રો. અને તમે પણ સર્ચ કરજો અને અંદરથી અવાજ આવે ને કે ખરેખર આ પ્લાનમાં દમ છે ને, તો કોઈને પૂછ્યા વગર આજે ને આજે શરૂઆત કરો એવી શુભેચ્છા. જય હિન્દ, જય હોલી.
નમસ્કાર. મેરુસિંહ ચૌહાણ, મહેસાણાથી. દોસ્તો, હું આ સિસ્ટમમાં એટલા માટે આવ્યો છું કે મારા જે સપના હતા, હું એક ડૉક્ટરનો વ્યવસાય કરતો હતો, પણ મહિને 30-40 હજાર ડૉક્ટરના વ્યવસાયમાં કમાતો હતો, પણ મારા જે સપના હતા એ પૂરા એમાં થતા નહોતા. પણ જે સિસ્ટમ, જે જમીનભાઈ પટેલે જે આ સિસ્ટમ બનાવી છે, એ સિસ્ટમ ફક્ત 3 મહિનાથી 60 દિવસમાં સિસ્ટમના માધ્યમથી જે મારો બાબલો છે, જે પ્રાઇવેટ સ્કૂલ, સરકારી સ્કૂલમાં 7મા સુધી ભણ્યો અને મારું સપનું હતું કે હું એને ઇંગ્લિશ મીડિયમમાં દાખલ કરું, તો મેં આજે મહેસાણાની ટોપ એવી એક્ઝોટિકા હાઈસ્કૂલમાં, જેની ફી 30,000 રૂપિયા છે, એમાં એનો 8મામાં એડમિશન કરાયું. અને દોસ્તો, મારે જે હપ્તો ભરવાના મકાન લીધું છે 34-40 લાખનું, એનો જે હપ્તો આવતો હતો, જે હું ડૉક્ટરનો વ્યવસાય કરતો હતો એમાં બહુ તકલીફ પડતી હતી, પણ આ છેલ્લા 3 મહિનાથી એકદમ બધું સરળ થઈ ગયું છે. એવી આ સિસ્ટમ છે. તો દોસ્તો, જેને બી તમને જોડાયા છે, દિલથી આ સિસ્ટમ અપનાવી લેજો, 100% તમે સફળ થશો.
નમસ્કાર, પમરાજી ઠાકોર, લાખણીથી આવું છું. ને આ બિઝનેસ ચાલુ કરવાનો મેઇન ઉદ્દેશ તો જે પ્રોડક્ટ એકદમ બિલકુલ સસ્તી પ્રોડક્ટ છે, જે માર્કેટમાં લોકોને કોઈ પણ આપવી હોય, ગરીબ વ્યક્તિ હોય એ પણ આ પ્રોડક્ટ લઈ શકે. એવું નથી કે પ્રોડક્ટ આપવા માટે આપણે લોકોને પસંદ કરવા પડે. આમાં કોઈ લોકોને પસંદ કરવાના, ગમે તે વ્યક્તિને આપણે પ્રોડક્ટ આપી શકાય છે અને રિઝલ્ટ પણ 100% સારું મળે છે. તો આની અંદર પથરીનું રિઝલ્ટ મેં મારે બેનને જ પથરી નીકળી હતી, એ પથરી નીકળી એના પછી પૂરા દિલથી બિઝનેસ ચાલુ કર્યો અને સમથિંગ 60થી 65 હજાર રૂપિયા ઓલરેડી ઇન્કમ કમાઈ ચૂક્યો છું. જય.
નમસ્કાર, એલડી પરમાર. કહેવાય છે ને કે નોકરી કરવી તો પૂરેપૂરું 14 કલાક, 15 કલાક, 12 કલાક કે 8 કલાક આપવી પડે. હું સાહેબ ખેતી કરું છું, પાર્ટ ટાઈમ બિઝનેસ કરું છું. પાર્ટ ટાઈમ બિઝનેસ કરતાં કરતાં સાહેબ મારે 62,000 ઇન્કમ લઈ ચૂક્યો. આનું એક મુખ્ય કારણ એ છે કે ખેતીવાડીની પ્રોડક્ટ આપણે પસંદ આવી જાય. ખેતીવાડી પ્રોડક્ટ પસંદ એટલા માટે આવી કે બજાર કરતાં ભાવ સસ્તો, સારો અને રિઝલ્ટ આપતી પ્રોડક્ટ સાહેબ. બજારની અંદર સાહેબ તમે યુરિયા કે ડીએપી લેવા જો છો સાહેબ તો 1300થી 1500 રૂપિયાની એમઆરપી. અહીંયા સાહેબ 600 રૂપિયાની અંદર તમે સાહેબ ખેતીવાડીની તમામ પ્રોડક્ટ તમે વાપરી શકો સાહેબ. ઓકે.
महफिल कभी उदास नहीं होती, मंजिल कभी पास नहीं होती, और मिल जाते हैं ऐसे भी लोग जिनकी कभी आस नहीं। મિત્રો, એસકે પ્રજાપતિ, ગામ બાલવા. મને 5 પી તો પસંદ હતા જ, પણ સાથે સાથે એક વસ્તુ તમને કહું કે ઘણા લોકો મને કહેતા હતા કે તમે 54 વર્ષના થયા ને હજી હવે તો છોડો, હવે તો આવું બધું છોડો. મેં કીધું મારો આજીવન પહેલાંથી શોખ હતો, કારણ કે એમ બી આપણે નેટવર્ક માર્કેટિંગમાં જોડાયેલા હોઈએ છીએ તો આપણો સંબંધ બી સચવાય, પૈસા બી આવે, આપણું કેરિયર, આપણું સ્ટેટસ બધું અહીંયા સારું જ રહે છે. એટલા માટે મને મારો શોખ હતો અને એ શોખને લાયક મને કંપની મળી ગઈ. આની અંદર મેં 48,000 રૂપિયા ઇન્કમ કરી છે અને એ બી હજી પાર્ટ ટાઈમ કરી છે, હજી ફૂલ ટાઈમ કરી નથી. અને બહુ સરસ ટીમ બની છે અને ખરેખર લોકો ઓટોમેટિક જોડાય છે, સામેથી ફોન બી આવે છે, કારણ કે આપણા પ્લાનનો બહુ સરસ દમ છે. Thank you.
નમસ્કાર મિત્રો, નમસ્કાર. નામ સવાજી જગાણી. આ બિઝનેસ જ્યારે શરૂઆત કરી હતી, હું ને ભરતભાઈ એકલા જ હતા, રાઈટ? એના પછી ઘણા બધા લોકો આયા, ઉતાર ચઢાવ જોયો, ઘણા બધા જતા રહ્યા, હજી આવે છે, જતા રહે છે, આવું બધું જોતા રહેશે. અને આવું સાહેબ આપણે એક વર્ષ કરવાનું કન્ટિન્યુ સાહેબ. અને એક વર્ષ કરતા કરતા સાહેબ જો મહિને 1 લાખ રૂપિયા ના આવે ને, હું તો એગ્રીમેન્ટ ઉપર સાહેબ તમને લખી આપું, એટલે ગેરંટી સાહેબ. આજે સાહેબ મારી સપનાની કાર જે છે, મેં ન્યૂ બ્રાન્ડ જે નવી સ્વિફ્ટ આવી છે 10 લાખની ટોપ મોડલ, મેં કાલે જ એની બુક કરાવી, કાલે જ મારી ડિલિવરી બી લીધી છે. Okay, thank you, thank you. જય ઓનિક્સ, જય ઓનિક્સ, જય ઓનિક્સ.
નમસ્કાર મિત્રો. લગભગ તો અહીંયા બેઠેલા બધા જ મિત્રો નામથી તો ઓળખતા જ હશે, પણ થોડા કદાચ બે પાંચ મિત્રો નવા છે, એમને પણ થોડો પરિચય આપી દઉં. મારું નામ છે ત્રિકમભાઈ પ્રજાપતિ, થરાદ, બનાસકાંઠા થરાદ બાજુમાં રા ગામથી બિલોંગ કરું છું. અને આજે અહીંયા બેઠેલા મિત્રોને ધ્યાનથી આજ કાન ખોલીને સાંભળી લેજો સાહેબ. આ કોઈ નાની વસ્તુ નથી, અહીંયા કોઈ લલ્લો પંજો નથી. આજની જ વાત કરો, સાબરકાંઠામાં એક મિત્રનો ફોન આવ્યો તો સાહેબે જેમ વાત કરી ને કે પાવર 2019નું જોઈનિંગ, 16,000નું જોઈનિંગ. ખાલી સવાલ એક જ કર્યો હતો, ભૈયા પૈસા કેટલા આવ્યા છે? શું પૈસા કેટલા આવ્યા છે? પાવર એનો 16 કરોડનો છે. તો રૂપિયા કેટલા આવ્યા હતા? 9,000. ઓનલી ફોર ફોન ઉપર વાત કરી હતી અને ડોક્યુમેન્ટ આવી ગયું. 4,000 રૂપિયા ફોન પે આવી ગયા. પ્રોડક્ટ ઓનલાઈન મોકલવાની છે. તાકાત પ્રોડક્ટની છે. એ લોકોએ શું કીધું? પ્રોડક્ટને સાઈડમાં કરો. મેં કીધું સાઈડમાં કરી 16,000 ને માળી છે ને વાપરી છે ને? તો કે ના, હજી તો પડી જ છે, જો ધૂળ ખાય છે. અહીંયા પ્રોડક્ટ ધૂળ નથી ખવડાવવાની. જરૂર પડે તમારા ઘરમાં જરૂર છે એ જ પ્રોડક્ટ લેવાની છે, એક્સ્ટ્રા પ્રોડક્ટ લેવાની જરૂર નથી. તમારે જે જોઈએ એ. એવું નથી કે તમે 16,000ની જ લો, 3,000ની, 4,000ની, 5,000ની, જે જરૂર હોય એ. એ જ વ્યક્તિને હાલ ગુડરની તકલીફ છે ને એ પ્રોડક્ટ આખી આખી ઓનલી ફોર ગુડરની જ મંગાઈ છે, રાઈટ? એટલે કહેવાનો મતલબ પાવર તો હજારો કંપનીમાં સાંભળ્યો, પાવર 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 પાવર. જેબમાં હશે ને તો પાવર આવશે સાહેબ, તો જ બોલવાનું આવશે, તો જ આજે 10 લાખની ગાડી છોડાઈ છે. બાકી પાંચ, જેમ સાહેબે વાત કરી કે 5-5 વર્ષથી માર્કેટમાં દોડ્યા છે તો જૂતિયા નથી બદલી શકતા, ગાડી શું બદલે સાહેબ? એમના થેલા બી નથી બદલી શકતા. ત્રિકમ પ્રજાપતિ આજે ઓનલી ફોર 90 દિવસની ઇન્કમ 1 લાખ ને ક્રોસ છે.
અને આજે મારો દાવા સાથે કહી શકું છું સાહેબ, એક વર્ષની અંદર ત્રિકમભાઈને લાખોની કરોડોની પાર કરવાનું છે. રાત દિવસ મહેનત કરવાની છે. રાત દિવસ, શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, રાતના 12 વાગે ફોન કરે તો પણ એમને રાતના 12 વાગે પ્રોડક્ટ આપવાની હિંમત જોઈશે સાહેબ, હિંમત. જો પૈસા કમાવા છે ને, તમારા બોસના ફોન આવે, નોકરી કરો, એટી ટાઈમ ખાતા ખાતા ઊભું થવું પડે છે. અહીંયા તમારા માટે કોઈ બોસ નથી. અહીંયા તમે હિંમત કરો, મારે કેટલું કમાવવું છે. અહીંયા હિંમત જોઈએ, કેટલું કમાવું છે. જેટલું નક્કી કરશો એટલું કમાઈ શકશો, ગેરંટી હંગાતે કહું છું. એનું કારણ કેમ છે? એક વ્યક્તિને સાહેબ, એક વ્યક્તિનું રિઝલ્ટ લેશો ને 10 વ્યક્તિ સામેથી આવશે. કોઈને કુંડાળામાં દોરવાના નથી. આજની તારીખ સુધી મેં કોઈ આગળ કુંડાળું દોર્યું નથી, મેં કોઈને પ્લાન બતાવ્યો નથી. દર્દ શું છે બોલને. એવા લોકો મારી સાથે હાલ બેઠેલા છે, એવા લોકોને હું બતાવું, એવા લોકો એવું બોલ્યા હતા કે સાહેબ મહેરબાની કરજો, 66 લાખનો ખર્ચો કરેલો છે દવાખાનામાં, ભડાકો કરશે. અરે હું મારી તાકાત છે મારી પ્રોડક્ટની, એના અમે ભડાકો કરવાની. આજે સાહેબ એમનું પેમેન્ટ આવી ગયું છે, એમને પણ આજે પ્રોડક્ટ આપવાની છે. એટલે તાકાત પ્રોડક્ટની છે, પ્લાનની તાકાત તો છે જ, રૂપિયા તો ઢગલા બંધ છે. કામ કરશો તો કાયમ પૈસા આવશે. આજની ઇન્કમ છે મારી 1750 રૂપિયાની, આઈડી ખોલીને બતાવી શકો છો. ઠીક છે, ટાઈમ ઓછો છે, આજે વિમાનમાં બેસવું છે, વિમાનમાં બેસવાનું સપનું બાકી છે, આ મહિનામાં પૂરો કરવો છે. જો તમારે બધાને વિમાનમાં બેસવું તો ધ્યાનથી આજે સાંભળી અને કામ ચાલુ કરો સાહેબ, એક જ મહિનાની અંદર વિમાન. ધન્યવાદ, જય અંબે.
ઓકે મિત્રો, જોરદાર તાળી થઈ જાય ઓલ ટીમને, દરેક વ્યક્તિ સ્ટેજ ઉપર છે. હવે આપણે ડ્રો કરી નાખશું મિત્રો કપ.